તો હાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને, હેપી નવરાત્રી. તો આજ છે બીજું નોરતું, તો આજ મીન ભાઈ તો બહુ ખેલ રમે લીધા, એટલે કે ગરબા રમ્યા ઘરમાં ને ઘરમાં. માતાજીને સામે અમે મજા આવે ગરબા રમવાની, જોકે જેટલા રમીએ એટલા ઓછા. પણ એવું મેં કીધું હું ભાઈ જાય હું બે ત્રણ દી રમવા ક્યાંક બીજે પણ નક્કી કરે. તો અટાણે મેં કીધું બે દી હજે બીજો દી છે, ઘેર રમીએ ગરબા અમે. ને આજ ગણપતિ પહેલેથી શરૂઆત કરીએ આપણી ભજન ગાઈની મિત્રો. તો અમારા લાડીલા ગણપતિની પણ તમે દર્શન કરજો ને હું એક ભજન ગાવા ગણપતિનું. હે પાઠ પધારો ને ગણરાજ રે, હું તો જમાડું લાડુ કે એરા રે ભોજન જમવા પધારો ગણરાજ આજ રે, તમને એ પલ ધરાવું.
બે સફરજન જમાડો ને.
હે આજ આવો ને જમવા ફ્રૂટના રે ભોગ, તમે વેલેરા પધારો ગૌરી નંદ રે, તમને લાડ લડાવું.
આપણે મિત્રો
તો ગણપતિની યાદ કર્યા બે કડીયુંથી મિત્રો, મને આવડે એવી. ને એવું છે ને આપણી આ નંદલાલ, અમારા પ્રિય નંદલાલ ને બધાના પ્રિય નંદલાલ તે બે કડી થઈ જાય તો એ ગાવે નાખા હું. હે કાન આવો તો તારા ઓરડા રે, કાન આવો તો તારા ઓરડા રે, હે વાલા રહી ન શકું તમ વિના તમે આવો મારે ઘેર, હે વાલા રહી ન શકું તમ વિના તમે મારે ઘેર. હે તમે માખણ ને મિસરી ખાધા મારા લાલ, તમે માખણ ને મિસરી બહુ ખાધા મારા લાલ, હે હું તો તમને, હે હું તો તમને કરું મારા નંદજીના લાલને યાદ. તો એ બે કડી થઈ ગઈ, મને આવડે એવી, બરોબર. એ અમારા કુળદેવી હે માસી પોતે, એની પણ આપણી બે કડીથી ગાવેલી હું મિત્રો. તો તમે રીજો ભજન બે કડી ગાવે નાખો મિત્રો, યાદ છે એટલી, બરોબર બધે. હે કુળદેવી મારી માતા રે, આવો શીખોતેરમાં, જોઉં તમારી વાટલડી, તમે આવો મારી માવડી. નવલા રે નોરતા આવ્યા, આવો ને રમવા રાસ, બાળ જુએ તારી વાટ રે માડી, આવો કુળદેવી, આવો કુળદેવી. સિકોતેરમાં માવલડી, હું જોઉં તમારી વાટ, વારે વેલા આવો મારે ઘેર તમે આજ રે, મારે ઘેર તમે આજ રે. તો માની બે કડી ગાવેલી હતી મેં મિત્રો, આવડે એવી.
ને એવો અમારી માં આદ્યશક્તિ હે, જોકે એની જોકે નોરતામાં બધે આરતી થતી હોય, શિવ પાર્વતી હે.
પેલા તો રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય આદ્યશક્તિમાં, જય અંબે માં, જય જગદંબે માં. તો બીજા નવરાત્રીના નોરતે બધાને સ્વાગત છે અને બેન મને નહીં બોલવા દે એટલે હું બેનને અનુરોધ ધોરણ એકની બાળાને કહેશું કે એ પરફોર્મન્સ આપે એનું, કારણ કે મારે પરફોર્મન્સ નહીં અપાય, એની હમણાં જ આપ્યું છે.
હાર્દિક અમારા.
ધોરણ એકની બાળા ચોપડી લઈને આવી છે કે શું?
ચોપડી અમારે હારે જ હોય.
હારે હોય ને તો શું લેસન કરી આવી કે શું?
શું લેસન આપ્યું હતું?
માનો ગરબો રે.
તો હાલો ગાઈ નાખીએ આજ bije norte ગરબા તો ગાવવા જોઈએ ને બે, ઈ તો થોડું
માનો ગરબો રે લાગે ભોરે સુંદર, માનો ગરબો રે લાગે ભોરે સુંદર. હે મધરાતે તે રમવાને માડી આવજો એક વાર, પણ જગદંબા અમે સમરીએ તમે આવો ને જગત જનનીમાં. હે આદ્ય શક્તિ તારે શરણે અને મારી અમે રટણ કરીએ દિન રાત રે. હે જગદંબા મારી તમે આવજો, મારી અમે સમરણ કરીએ દિન રાત. તો બોલો આદ્ય શક્તિ માત કી જય. કે મિત્રો નવરાત્રીમાં કહેવાય છે કે જે માગીએ એ માં આગળ મળે, તો એક સાચા ભાવથી જો આપણે માના શરણે પડી જાય મિત્રો, કે આપણે કંઈ ખબર નથી. આ જીવન તો એક ભવર છે મિત્રો, કે આ આ ખોટો એક મોહ ને માયા છે મિત્રો. તો આ મોહ માયા ને બધું ત્યજીને આપણા કુળદેવી તો બધાને હોય જ છે ઘરમાં, એના બે એના બે પગ નહીં, હું કહું કે હજારો પગ પકડી લઈએ ને આપણે તો એ આપણો બેડો પાર છે. કે નવરાત્રી પાછી વર્ષમાં એક વાર જ આવે મિત્રો.
બધી દેવી
એમાં મા ભગવતીને આપણે યાદ કરીએ કે કોઈ મનથી કરે, કોઈ ધનથી કરે, જે જેનો ભાવ એનીથી મા ભગવતીને યાદ
આ નવરાત્રી તો એવી હે મિત્રો, ગમે એ માતાજી પાસે માગીએ અટાણે આ નવરાત્રી બધી દેવી કે ગરબા રમ રમવા જાતી હોય નવે સોળે સળજી શણગાર ને પછી આપણી માની જે પ્રેમ ભાવથી માગીએ જરૂર આપે.
પ્રેમ ભાવથી જી ભજીએ માં ભેરા જ છે. અને નવરાત્રીનો જો આપણે આદિ અનાદિકાળથી ઉલ્લેખ આવે જ છે મિત્રો, મા ભગવતી ભેગા જ છે. ને મા જગદંબા જો આપણા સામે હોય ને પછી આપણે ત્યાંથી ઊભું થઈને જવાય ક્યાં? મારે બેનને પણ રમવા જવું છે બીજે, પણ અમને એમ થાય કે મા ભગવતી અહીંયા બેઠા છે તો બીજે ક્યાં રમવા જાય અમે. ને બેનને ને હું જાય જ છે રમવા, આજ બીજું નોરતું છે એટલે નથી ગયા, તો બેનને પૂછીને પછી જાવું મિત્રો, કારણ કે હવે તો ચિઠ્ઠીના ચાકર રહ્યા એટલે
તો અમે જાય હું મિત્રો રમવા, એવું નથી
કે મા ભગવતી જ્યાં લઈ હે માની હરજી સુનીને તમે આવજો ને, મારી અરજી સુનીને સિંધાવતી તીરે જગત જનની દયાળી હો માયા શક્તિ દયાળી. હે ઝેરી દરિયે તે દોઢ મારે મારવીથી માં જગદંબા દરિયો અપાર રે, આદ્યા શક્તિ માં વારે આવજો માં જગત જનની વારે આવજો.
બોલો માં
બોલો આદ્ય શક્તિ માત
કી જય. આજનો વિડીયો અહીંયા જ પૂરો કરીએ તો બાય બાય
તો લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો, શેર કરજો ને માની આરતી ને એ બધું જોતા રહેજો. શોર્ટ વિડીયો આવે છે અને બાકી garbani ramjat જોવી હોય તો શોર્ટમાં જાજો. આવો જ આનંદ રોજે રોજ કરતા રહીશું આપણે.
લાઈક સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા, કોમેન્ટ કરજો જરૂર ને બાય બાય બધાયની. કાલે.